જય માતાજી. બે દેડકાઓ હોય છે, એક દૂધના પાત્રમાં પડી જાય છે. ખૂબ મહેનત કરે છે, કૂદકા મારે છે, પણ દૂધમાંથી બહાર નીકળી શકતા નથી. એમ કરતા કરતા પાંચ મિનિટ, દસ મિનિટ, કલાક વીતી જાય છે. કૂદકા ઉપર કૂદકા માર્યા કરે છે, પણ દૂધમાંથી બહાર નીકળી શકતા નથી, એટલે બે થાકી જાય છે. એટલે બેમાંથી એક દેડકો હોય ને એ બીજા દેડકાને કહે છે કે હવે આપણે ગમે એટલી કોશિશ કરશું ને તો આમાંથી બહાર નીકળી શકશું નહીં, એટલે હાલો હવે મરી જ જવાનું છે ને તો ડૂબી જ જાવી, એમ એમ કરી અને એ ડૂબી જાય છે. બીજા દેડકાને એમ થાય છે કે હવે મરી જ જવું છે તો પછી એમ નામ હું લેવા મરી જવું, મહેનત કરીને કેમ નહીં? એટલે એ થાકેલો હતો ને તો એ કૂદકા માર્યા જ કરે છે. એમ કરતા કરતા બાર કલાક વીતી જાય છે અને સવાર પડી જાય છે. સવાર પડી જાય છે ને એટલે દૂધમાંથી દહીં બની જાય છે, એટલે દેડકો એ દહીં ઉપરથી કૂદકો મારીને બહાર નીકળી જાય છે. આવું આપણા જીવનમાં પણ છે. ઘણી પરિસ્થિતિ એવી આવે આપણા જીવનમાં કે આપણે ખૂબ જ નિરાશ થઈ જાય છે અને આપણને મરવાના વિચાર આવી જાય છે, પણ એ પરિસ્થિતિમાંથી બહાર નીકળવા માટે આપણે સખત મહેનત કરવી પડે. કહેવાય છે ને કે સખત પરિશ્રમનો કોઈ વિકલ્પ જ નથી. અને અંગ્રેજીમાં પણ એક કહેવત છે કે try to try will be success. Radhe Radhe.